બનાસકાંઠાની વાત કરવામાં આવે તો જિલ્લામાં કરા સાથે વરસાદ ખાબકતા ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાયા છે, તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોને બાજરીના પાકને પણ મોટું નુકસાન થયું છે. ત્યારે લાખણીની બાજરીમાં ઢીંચણસમા પાણી ભરાઈ જતા વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. દુકાનો આગળ પાણી ભરાઈ રહેતા વેપારીઓના ધંધા રોજગાર બંધ રાખવાની પરિસ્થિતિ સર્જાઈ, તો વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા. વેપારીઓ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષથી અહીં પાણી ભરાયા છે. તંત્રએ વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ એક જનતા પગલાં ભરવામાં આવતા નથી.
મારું નામ ભરત ચૌધરી છે.
શું તકલીફ પડે છે?
તકલીફ છે, હાલ સિઝનનો માહોલ છે અને અહીં ગટરના પાણી ભરાવાના લીધે ગ્રાહકો કોઈ આવતા નથી. અમારા રોજગાર ધંધા બગડે છે. અમે ગઈ સાલ પણ કીધું હતું પંચાયતમાં જઈને કે હમણાં નિકાલ લાવી આપો, ગટરનો નિકાલ લાવી આપો, પણ પંચાયતમાંથી કહેવામાં આવ્યું હતું કે નિકાલ આવી જશે. બધા વેપારી અમે ભેગા થઈને ગયા હતા, પણ એનો કશું નિકાલ આવ્યો નથી, હલ આવ્યો નથી પ્રશ્ન. સિઝનના માહોલમાં આ રીતની ગટર વ્યવસ્થાનો માહોલ ન હોવાથી અમારા રોજગાર ધંધા બગડે છે.
કેટલી હાલાકી પડે છે?
બહુ હાલાકી પડે છે. હાલ દુકાન ખોલી.
ઉદયસિંહ રાજપૂત.
બીજી કેટલી તકલીફ પડે પાણી ભરાયું છે?
સાહેબ, ખૂબ તકલીફ પડે છે. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાંય એનો કોઈ ઉકેલ આવતો નથી.